અમદાવાદ સોમનાથ હાઈવે રોડનું કામ અધૂરું છે, તેમાં ભાવનગરના કોબડી ટોલ પ્લાઝા ખાતે ટોલ ટેક્સ લેવાઈ રહ્યો છે, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
અમદાવાદ વેરાવળ હાઇવે પર રોડનું કામ અધૂરું છે, તેવામાં ભાવનગર ખાતેના કોબડી ટોલ નાકા ખાતે ટોલ ટેક્સ વસૂલાઈ રહ્યો હોવાનું સામે આવ્યું હતું. હાલ નવા રોડ બનવાનું કામ શરૂ કરાયું હતું, પરંતુ રોડનું કામ પૂરું થાય તે પહેલાં જ કોબડી ટોલ પ્લાઝા ખાતે ટોલ વસૂલતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે ટોલ પ્લાઝા પોતાની દાદાગીરીથી ટોલ વસૂલે છે. જો કે રોડનું કામ પૂરું નહીં થતાં સ્થાનિકોએ ટોલ પ્લાઝા સામે ટોલ ટેક્સ દેવા બાબતે વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોએ એવા પણ આક્ષેપો કર્યા હતા કે સ્થાનિકો વાહનને ટોલ ટેક્સ માફ હોય છે, પરંતુ કોબડી ટોલ નાકા ખાતે પાસની ઉઘરાણી થઈ રહી છે. હાલ ટોલ પ્લાઝા પર વાહનોની લાંબી કતારો લાગે છે. ટોલ પ્લાઝાનો યોગ્ય ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચમકી સ્થાનિકોએ ઉચ્ચારી હતી. રિપોર્ટર લાલજી ઢાપા સાથે અશોક ઢાપા, ભાવનગર.